તેઓ દરરોજ મુસાફરી કરે છે. તેઓ મુસાફરી કરી રહ્યા છે. તેઓએ મુસાફરી કરી લીધી છે. તેઓ 10 દિવસથી મુસાફરી કરી રહ્યા છે. હવે સાહેબ, આમ તમે જુઓ ને તો હારા એકના એક જેવા જ લાગે. ચારે ચાર ભાઈઓ હોય ને એક જ સરખી શકલ હોય ને એવું ફીલ થાય. તમે દેખાય છે કે નહીં? હે, અહીંયા છે એવું, અહીંયા છે એવું, અહીંયા છે એવું ને અહીંયા છે એવું. ચારે ચાર વર્તમાનના તો છે જ, પણ વર્તમાનના ચાર પ્રકાર છે: સાદો વર્તમાન, ચાલુ વર્તમાન, પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ વર્તમાન કાળની. ચારેયમાં તફાવત શું? રોજે ક્રિયા થાય છે, અત્યારે જ ક્રિયા કરી રહ્યા છીએ, મેં ક્રિયા કરી નાખી છે અને હું હવારનો ક્રિયા કરી રહ્યો છું. એટલે કોઈ એક સમય, એક આમાં અને એક આમાં, આ ધ્યાન રાખજો, એ બે હરખા જ લાગશે. એક ક્રિયા અત્યારે જ થઈ રહી છે અને એક ક્રિયા તમે કોઈ એક સમયથી કરી રહ્યા છો. હું રોજે મંદિરે જાઉં છું. I go to temple every day. હું અત્યારે જ મંદિરે જઈ રહ્યો છું. I am going to temple right now. અને સર, હું મંદિરે પહોંચી ગયો છું, તો મારી મંદિરે જવાની ક્રિયા થઈ ગઈ છે. I have reached at temple. અને હું 2 દિવસથી મંદિરે જઈ રહ્યો છું, તો હું કોઈ એક સમયથી મંદિરે જઈ રહ્યો છું. I have been going to temple since નહીં પણ ફોર આવશે, 2 દિવસથી, ફોર 2 ડેઝ.